નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠા. હિંમતનગર તાલુકાના ઈલોલ કનાઇ કાનડા ગ્રામ્ય વિસ્તારમાં એરીકેશન પાણીની લાઇન લીકેજ હોવાથી પ્રદૂષિત પાણી યથાવત. ઘણા સમયથી ઇલોલ ગામે વિસ્તારોમાં એરીકેશન પાણીની લાઇન જૂની હોવાના કારણે વારંવાર લીકેજ હોવાની ઘટનાઓ બનતી હોય છે. છેલ્લા ત્રણેક વર્ષથી અજાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવા છતાં કંઈ પણ નિરાકરણ આવ્યું નથી. પાણીની લાઇન લીકેજ હોવાથી પ્રદૂષિત પાણી આવી રહ્યું છે. મળતી અનુસાર ટૂંક સમય પહેલા નવી લાઇન નાખવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, પણ ત્રણ માસથી આ કામ બંધ છે. જેથી બીજા રાજ્યોમાં ચૂંટણી હોય અહીંયા આચાર સંહિતા લાગી છે તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને તંત્ર મજાક બની રહ્યું છે. પાણીની સમસ્યાને લઈ ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા વિભાગ સહિત આગેવાનો પાસે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ રિઝલ્ટ મળતું નથી. જલ હી જીવન સૂત્ર ભૂલી પાણી પુરવઠા વિભાગ અને અન્ય વિભાગો ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવા દ્રશ્ય હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે જોવા મળ્યા છે. પાઇપલાઇન જૂની હોવાને કારણે એક પંચર બનાવે છે અને બીજું તૈયાર પંચર હોય છે. ઘણા ખેતરમાં પંચર હોવાથી ખેડૂતને પાકમાં પણ નુકસાન થાય છે, પણ પાણી પુરવઠા વિભાગ જાગતું નથી. સો પાણીની સમસ્યાની સમાધાન આવશે કે જલ હી જીવન હે સૂત્ર સાર્થક થશે? સંવાદદાતા ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.